સમગ્ર રાજ્યમાં વસંત પંચમીના પાવન પર્વે મા ચેહરના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ફોરણા ગામે બિરાજમાન સેધા જલાની ચેહર માતાજીના ધામમાં આજે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું.
ફોરણા ગામે બિરાજમાન અને નરસિંહ ભુવાજીની ભક્તિના પ્રતીક સમાન મા ચેહરના ધામમાં આજે વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓનો અવિરત પ્રવાહ જોવા મળ્યો હતો. વસંત પંચમીના આ રૂડા અવસરે મંદિરના પરિસરમાં પવિત્ર હવનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંત્રોચ્ચાર સાથે આખું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. શુભ મુહૂર્તે મંદિરના શિખર પર ભવ્ય ધ્વજા ચડાવવામાં આવી હતી, જેના દર્શન કરીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આ ઉત્સવમાં માત્ર સ્થાનિક લોકો જ નહીં, પરંતુ વાવ, થરાદ અને સમગ્ર બનાસકાંઠા જિલ્લા સહિત છેક અમદાવાદથી પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. માતાજીના પ્રાગટ્ય દિવસને લઈ મંદિરને ફૂલો અને રોશનીથી શણગારવામાં આવ્યું હતું, જ્યાં ભક્તોએ કલાકો સુધી લાઇનમાં ઊભા રહી માના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ઉત્સવની ઉજવણી અત્યંત હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી, જેમાં સ્વયંસેવકો દ્વારા ભક્તો માટે દર્શન અને પ્રસાદની સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. મોડી સાંજ સુધી ચાલનારા આ મહોત્સવમાં ભક્તોના જય ઘોષથી ફોરણા ગામ ગુંજી ઉઠ્યું હતું.
જય ચેહરમાં. અમે અહીંયા ખૂબ આનંદ ઉલ્લાસથી આવ્યા છે દર્શન કરવા. આજે અમે અહીંયા અમદાવાદથી આવ્યા છે. આજે અમારે સરસ અમારા અહીંયા દર્શન થઈ ગયા નરસિંહ ભુવાજીના, અને અમારે ચાલીસ વર્ષથી અમે અહીંયા આવીએ છીએ. અમારે સરસ અમારી બહુ જ ઈચ્છાઓ, અમારી કામ સરસ ચેહરમાં પૂરું કરે છે. બસ આવીને આવી આગળ બી અમારી ઈચ્છાઓ પૂરી કરે. બહુ શ્રદ્ધા, બહુ કામ અમારો બધા પરિવાર અહીંયા, બધા અમારા અહીંયા દર્શન કરવા આવે છે. જય છે. મારું નામ માનસી દેસાઈ છે અને ગામ વિસનગર અમારું, અમદાવાદ રહીએ છીએ.
વસંત પંચમીના દિવસે ચેહર માતાજીના પ્રાગટ્ય દિવસની દરેક ભાવિ ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. અહીંયા ફોરણા ગામ ખાતે હાલ પરિવાર તેમજ ફોરણા ગામજનો વતી અહીંયા વસંત પંચમીની ઉજવણી થતી હોય છે. દસથી પંદર હજાર લોકો જેટલા અહીંયા ઉમટતા હોય છે અને માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરતી હોય છે. ચેહર માતાજીના અનેક પરચાઓ છે અને જેથી ભાવિ ભક્તો અહીંયા માતાજીને શ્રદ્ધાથી બધા અહીંયા જોડાતા હોય છે.
શું મંદિરનો ઇતિહાસ શું છે? અહીં માતાજી બિરાજમાન છે, કેવી રીતના માતાજીનો અહીં સ્થાન છે?
ચેહર માતાજીનો ઇતિહાસ અહીંયા ત્રણસો વર્ષ અગાઉ અહીંયા ફોરણા ગામ ખાતે ચેહર માતાજી અહીંયા સ્થાન તરીકે છે. અમે અહીંયા મૂળ ખડોસણના વતની છીએ, વિસનગર તાલુકાના, અને ત્યાંથી અમારા પૂર્વજો અહીંયા ફોરણા ગામ ખાતે આવેલા અને ત્યારથી માતાજીનો ઇતિહાસ અહીંયા જોડાયેલો છે. એના પછી અહીંયા માતાજી અનેક પરચા અને દરેકની મનોકામના પૂર્ણ કરેલ છે.
દિયોદરના ફોરણા ગામે મા ચેહરનો પ્રાગટ્ય ઉત્સવ શ્રદ્ધા અને ભક્તિના સમન્વય સાથે સંપન્ન થયો હતો. સેધા જલાની ચેહરના આ ધામમાં ઉમટેલા માનવ મહેરામણે સાબિત કરી દીધું છે કે ભક્તોના હૃદયમાં માતાજી પ્રત્યે કેટલી અતૂટ આસ્થા રહેલી છે. આજના આ પવિત્ર દિવસે હજારો લોકોએ દર્શનનો લાભ લઈ સુખ અને શાંતિની પ્રાર્થના કરી હતી.